જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં? હું છું નૈના પટેલ. મારી ચેનલ Gujarati Home Lifeમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ સૌને મનગમતી કચ્છની ફેમસ દાબેલી. ચલો આપણે
દાબેલીનો મસાલો બનાવવા માટે આપણે બટાકાને બાફીને પછી છોલી લઈશું ને છોલાઈ જાય પછી આપણે એક મોટા બાઉલમાં બધા બટાકા ભેગા કરીને મસળી લઈશું ને બહુ સરસ રીતે મસળવાના, કારણ કે અંદર નાની નાની કણી રહેશે તો પણ મજા નહીં આવે, એટલે સરસ રીતે મસળી લેવાના. મેં ચંદુભાઈ ભાનુશાલીનો મસાલો લીધો છે, તે દાબેલી માટે એકદમ બેસ્ટ છે. એ નાખ્યા પછી આપણે આંબલીની ચટણી નાખીશું અને પાછું મસળીશું. અંદર બટાકાની કણી રહેશે તોય પણ મજા નહીં આવે, એટલે પાછું મસળી નાખવાનું. ને આ મસાલામાં બીજું કશું જ નાખવું નથી પડતું, મીઠું નાખવાનું ને આંબલીની ચટણી, બસ. એ બધો મસાલો આપણે થાળીમાં પાથરી દઈશું. આની ઉપર આપણે મસાલાવાળા સિંગ નાખીશું, દાડમના દાણા નાખીશું અને પછી કોથમીર ભભરાવીશું. જુઓ કેટલો સરસ મસાલો તૈયાર છે. મેં તમને કીધું હતું ને, 5 મિનિટમાં બની જાય છે મસાલો. પછી આપણે ચોપરમાં ડુંગળી કટ કરી લઈશું, નાની નાની ડુંગળી કરવાની ને બધા જ પાઉં એકસાથે કટિંગ કરી લેવાના. પછી આપણે આ બધા પાઉંમાં મસાલો ભરીશું. હવે આપણે થોડુંક તેલ નાખીને આ પાઉંને શેકી લઈશું અને પછી આપણે લસણની ચટણી લગાડીશું. જો તમને આ લસણની ચટણીની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો. પછી આપણે આંબલીની ચટણી લગાડીશું અને પછી માવો લગાડીશું. માવો એકદમ સરસ પાથરી દેવાનો અને એની ઉપર આંબલીની ચટણી અને ડુંગળી નાખવાની ને ડુંગળી નાખીને પછી સેવ નાખવાની. સેવ નાખીને પછી આપણે બંધ કરી ને એમને બંને બાજુ શેકવાનું. મસાલામાં આપણે દાડમના દાણા નાખ્યા છે, પણ તમને એક્સ્ટ્રા જોઈતા હોય તો ઉપરથી નાખવાના. હવે દાબેલી તૈયાર છે. ને તમે જોયું ને કે ઘરમાં કશું જ ના હોય તોય પણ દાબેલી કેટલી ઝડપી બની જાય છે. 10 મિનિટમાં દાબેલી રેડી. બહુ સરસ દાબેલી બને છે, તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો.
કચ્છની પ્રખ્યાત કચ્છી દાબેલી કેવી લાગી તે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મને કોમેન્ટમાં જણાવો. Kutchi dabeli kitty party, birthday party અને નાસ્તામાં પણ બહુ સરસ ને જલ્દી બની જાય છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.